જીર્ણ એટલે વૃદ્ધ. ગુજરાતમાં આવીને વૃદ્ધ થઈ. બાળક અવસ્થા હોય ને તો ચંચલતા, બાળક અહીંથી ત્યાં આમ ચારે બાજુ ક્યાંય શાંતિથી ના બેસે. યુવા અવસ્થામાં એ ચંચલતા હોય, ક્યારેક તરસ લાગી, કોઈનો ફોન આવ્યો, કંઈ બિઝનેસ કામ આવ્યો, ઘડીકમાં અહીં ગયા, ઘડીકમાં ત્યાં ગયા. પણ વૃદ્ધાવસ્થામાં એકવાર માણસ બેસે ને તો હાથ પકડીને ઊભા કરવાવાળા ના હોય ને ત્યાં સુધી ના ઉઠે. અને કે છે ને કે વૃદ્ધાવસ્થામાં જે મા બાપની સેવા કરે ને એને વડીલોનો વારસો મળે. અમારા સૌરાષ્ટ્રના કણબી ખેડૂતો ભલે નિશાળમાં ભણેલા નહીં પણ સમજદાર બહુ. હા, 25 વીઘા જમીન હોય અને 4 દીકરાઓ હોય તો પોતાની હયાતીમાં ચારેય દીકરાને 5-5 વીઘા જમીન વહેંચી દે અને 5 વીઘા મરણ મૂડી તરીકે સાચવે. વ્હીલમાં લખે કે જે અમારી સેવા કરશે ને એના મળશે, એટલે એ જમીનની લાલચે ચારેયની સેવા કરે. અમારા વડીલો હંમેશા કહેતા, અને દરેકે વિચારવું જોઈએ કે પોતાની હાજરીમાં બાળકોને ક્યારે બધું ના આપી દેવું, કારણ કે બધું મળી ગયા પછી મા બાપની જરૂર કોઈને નથી રહેતી. હા, અને આપણે સમાજમાં અનેક જગ્યાએ આજે આ બધું જોઈ રહ્યા છીએ. બધી પ્રોપર્ટી બાળકોના નામ પર કરી દો ને પછી કોઈને મા બાપની જરૂર નથી રહેતી, પછી વૃદ્ધાશ્રમમાં જવું પડે, છૂટકો નથી. આપણે પછી એમને જ મળવાનું છે ને. મારા વડીલો હંમેશા કહેતા, એવી વ્યવસ્થા કરો કે તમારા પછી બાળકોને મળે, તો કમસે કમ સંપત્તિની લાલચમાં બાળકો તમારી સેવા કરશે. અને બધું જ આપી દેશો ને તો પછી કોઈને જરૂર નથી રહેતી. એટલે વૃદ્ધાવસ્થામાં જે મા બાપની સેવા કરે એને વારસો મળે. ગુજરાતમાં આવીને ભક્તિ વૃદ્ધ થઈ અને વૃદ્ધાવસ્થામાં ગુજરાતીઓએ ભક્તિની સેવા કરી, એટલે ભક્તિનો સમૃદ્ધ વારસો આ ગુજરાતીઓને મળ્યો છે. ભક્તિ કે છે, અહીંયા આવીને હું તો જુવાન થઈ, પણ મારા બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ થયા. મારા દુઃખનું કારણ શું? નારદજી કહે છે, તારા દુઃખનું કારણ બીજું કંઈ નહીં, આ કલયુગ છે. જ્યારથી કલયુગ આવ્યો બધા જ્ઞાન વૈરાગ્ય ભક્તિની ઉપેક્ષા કરવા લાગ્યા. જ્ઞાન અને વૈરાગ્ય ખાલી શબ્દોમાં રહ્યું. જ્યાં સુધી કોઈક લૌકિક વિષય ના દેખાયો અને કંઈક એવું દેખાયો એટલે બધું જ્ઞાન વૈરાગ્ય ચાલ્યું જાય. મોટા મોટા વૈરાગ્યો પણ વિચલિત થઈ જાય. અને ભક્તિ અહીંયા આવીને તો જુવાન થઈ, આ વ્રજની ભૂમિનો પ્રતાપ છે. ધન્યમ વૃંદાવનમ તેન ભક્તિ નૃત્યતિ યત્ર છે. અહીંયા તો સર્વત્ર ભક્તિનું સામ્રાજ્ય છે. આ વ્રજમાં જ્ઞાન વૈરાગ્યનું કામ જ નથી.
કે છે ને, વૃંદાવનના એક મંદિરમાં મીરાબાઈ ગયા. સાધુ અંદર હતા અને સાધુએ કહ્યું, અરે બહાર નિકલ જાઓ, હમ સાધુ हैं, સ્ત્રીઓ કા મુંહ ભી નહીં દેખતે हैं. મીરાબાઈએ કહ્યું, ये ब्रज में दूसरा पुरुष कहां से आया? मैं तो सोचती थी कि यहां तो केवल मेरा कृष्ण ही पुरुष है और बाकी सारी गोपियां हैं, ये ब्रज में दूसरा पुरुष कहां से आया? ત્યારે પેલા સાધુ એક ક્ષમા માંગી. આજે પણ આપણે વ્રજમાં જઈએ, વૃંદાવનમાં જઈએ તો ભગવાન શ્રી કૃષ્ણની લીલાના સ્પંદનો આજે પણ આપણે અનુભવી શકીએ. આજે પણ પ્રભુની વેણુનો નાદ વૃંદાવનમાં સંભળાયા વગર ન રહે. અને એક વૈષ્ણવની જીવનની સૌથી મોટી કામના, સૌથી મોટો મનોરથ હોય ને તો એ જ કે મને વ્રજવાસ ક્યારે મળે.